કરીને અરજી આપેલી અને એમને એવું જણાવેલું કે એમના બેંક ઓફ બરોડાના અલગ અલગ એકાઉન્ટમાંથી ગૂગલ પે મારફતે કુલ આશરે પચીસ હજાર જેટલું ટ્રાન્ઝેક્શન વિધાઉટ ઓટીપી થયેલું. એમને કોઈ ઓટીપી આપ્યા વગર એમના એકાઉન્ટમાંથી આટલી રકમ વિડ્રો થતા એમને અરજી આપેલી અને એ અરજી અનુસંધાને પાલડી પોલીસ સ્ટેશનમાં તપાસ ચાલતી હતી. આ તપાસ દરમિયાનમાં આ જે ફ્રોડના નાણાં જે first layer, second layer, third layer એવી રીતે અલગ અલગ બેંકોમાં ટ્રાન્ઝેક્શન થયેલું અને એમાં છેલ્લે ડ્રાઇવિંગમાં ડ્રાઇવિંગ રોડ ઉપર યુનિયન બેંકમાંથી આ જે ડિસ્પ્યુટેડ એમાઉન્ટ છે એ વિડ્રો કરતા કુલ છ આરોપી મળી આવેલા અને આ જે છ આરોપી છે એમ એમની પાસેથી રોકડ ત્રણ કરોડ સોળ લાખ મળેલી અને પંદર મોબાઈલ ફોન મળેલા, નવ જેટલી ચેકબુકો મળેલી. હવે આ જે અમાઉન્ટ એમને ત્યાં સેલ્ફ ચેકથી વિડ્રો કરેલી અને આટલી મોટી અમાઉન્ટ એમને સેલ્ફ ચેકથી કેમ વિડ્રો કરી અને એ એકાઉન્ટ ધારકો કોણ છે, એ પૈસા કોને આપવાના હતા, એ બાબતે પૂછપરછ કરતા એમણે કોઈ સંતોષકારક જવાબ આપેલો નહીં. અને આ તપાસ દરમિયાનમાં જે સેકન્ડ લેયરમાં યસ બેંકનું એકાઉન્ટ છે એમાં એનસીસીઆરપી પોર્ટલ ઉપર ચેક કરતા કુલ એકસો છત્રીસ એપ્લિકેશનો આવેલી છે અને જે થર્ડ લેયરમાં થર્ડ લેયરમાં જ્યુબિલી હિલ્સ મર્ચન્ટ એકાઉન્ટ છે એમાં કુલ પાંચસો અઢાર જેટલી અરજીઓ આવેલી છે અને આ જે ટોટલ જે આ ભોગ બનનાર છે એની ડિસ્પ્યુટેડ એમાઉન્ટ છે એ લગભગ જે નવ કરોડ જેટલી થાય છે. એટલે આમાં કઈ રીતે વિધાઉટ ઓટીપી આ લોકોએ ફ્રોડ કર્યું છે એ બાબતે આગળની તપાસ ચાલુ છે. અને હાલમાં જે પકડાયેલ આરોપીઓ છે, જે સેલ્ફ ચેકથી રોકડ ત્રણ કરોડ સોળ લાખ જેટલી અમાઉન્ટ સાથે મળેલા છે, એમાં આરિફ ખાન મકરાણી છે, અશ્વિન પટેલ છે, સ્મિત ચાવડા છે, રાકેશ પ્રજાપતિ છે, જગદીશ પટેલ છે અને જસ્મીન ખંભાયતા છે. હવે આ લોકોએ જે ત્રણ કરોડ સોળ લાખ રૂપિયા ઉપાડેલા હતા એ કોના કહેવાથી ઉપાડ્યા હતા, કોને આપવાના હતા, એ બાબતે તપાસ ચાલુ છે. તેમજ આ જે એકાઉન્ટમાંથી એમણે પૈસા વિડ્રો કર્યા હતા એ એકાઉન્ટ ધારકોને બોલાવીને આગળની પૂછપરછ કરવાની ચાલુ છે કાર્યવાહી. અને છેલ્લે વિધાઉટ ઓટીપી ટ્રાન્ઝેક્શન કઈ રીતે થયું એની પણ તપાસ કરવા કાર્યવાહી ચાલુ છે.
સાહેબ, આજે આરોપી પકડાયા હતા, માત્ર માત્ર કેશ વિડ્રો કરતા હતા, એટલે.
આ જે ડ્રાઇવિંગ રોડ ઉપર જે યુનિયન બેંક એકાઉન્ટ જે જેમાંથી આ આરોપીએ ત્રણ કરોડ સોળ લાખની એમાઉન્ટ ઉપાડેલી, એના અગાઉ પણ એ લોકોએ ત્યાંથી ટ્રાન્ઝેક્શન કરેલા છે અને એ બાબતે બેંકમાંથી પૂરી માહિતી મેળવી અને આગળની કાર્યવાહી ચાલુ છે.
ઝડપાયેલા આરોપીઓ તેમનું બેકગ્રાઉન્ડ શું અગાઉ કોઈ ગુનાહિત?
આરોપી હાલ તેમની પ્રાથમિક પૂછપરછમાં એવું જણાવે છે કે અમે જે બેંક એકાઉન્ટ હોલ્ડર છે એને અમે ડાયરેક્ટ અમારે કોઈ પરિચય નથી, પણ અમે એમના ફોન કોલથી અને એમના જે એમાઉન્ટ વિડ્રો કરી અને અમુક એમનો એમને પાછી આપવા માટેના એ જેને કે એને આપી દેવા માટે એ લોકોને અમુક એમાઉન્ટ એ લોકો આપતા હતા.
બીજી કઈ કઈ જગ્યા સામે ફરિયાદ મળી છે અને કઈ પોર્ટલમાં ફરિયાદ દાખલ કરવામાં આવી છે?
હાલમાં મેં આપને કીધું એવી રીતે કે એનસીસીઆરપી પોર્ટલ ઉપર કુલ છસો થી વધારે અરજીઓ આવેલી છે અને એમાં જે પણ ભોગ બનનાર છે એ બધા અલગ અલગ સ્ટેટના છે, એટલે એમની ઓળખ કરીને અને આમાં વધારાના જે ભોગ બનનાર છે એ લોકોની ફરિયાદ આધારે ગુના દાખલ કરીને આગળની કાર્યવાહી કરવામાં આવશે.
મેં આ પંચનામું તો રેડી કરી દીધું.